નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં યોજાયેલ વેસ્ટર્ન ઇન્ડિયા વાડોંકાઈ કરાટે સ્પર્ધામાં Gujarat સહિત રાજસ્થાન, મહારાષ્ટ્ર, દીવ દમણથી આવેલા 120 ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં 6 વર્ષથી લઈ 18 વર્ષ સુધીના છોકરાઓ અને છોકરીઓએ ભાગ લીધો હતો. સબ જુનિયર, કેડેટ, જુનિયર સહિત સિનિયર કેટેગરી માટે સ્પર્ધાઓ યોજાઈ હતી. દરેક કેટેગરીમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાને આવનાર ખેલાડીઓને મેડલ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. સાથે જ સ્પર્ધામાં ભાગ લેનાર દરેક ખેલાડીને સહભાગિતાનું પ્રમાણપત્ર પણ આપવામાં આવ્યું હતું.
Deepesh sir, Deepesh sir.
Gujarat વાડોકાઈ karate do association દ્વારા વેસ્ટર્ન ઇન્ડિયા વાડોકાઈ કરાટે ચેમ્પિયનશિપનું આયોજન આજ રોજ Gujarat પબ્લિક સ્કૂલ, છાણી, Vadodara ખાતે રાખવામાં આવેલ હતું, જેમાં રાજસ્થાન, દમણ દીવ, દાદરાનગર હવેલી, મહારાષ્ટ્ર અને Gujarat ના 120થી વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ ચેમ્પિયનશિપનો મુખ્ય ઉદ્દેશ્ય છે કરાટેની રમતને પ્રોત્સાહન આપવું. જે રીતે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબે રમતગમતને પ્રોત્સાહન આપ્યું છે, ખેલ મહાકુંભ અને રાણી લક્ષ્મીબાઈ જેવી યોજનાઓ આવી છે, જે મહિલાઓને અને બાળકોને કરાટેની તાલીમ માટે પ્રોત્સાહિત કરે છે. એવા બાળકોને, એવી છોકરીઓને આપણે કરાટેમાં આગળ લાવવા માટે આ ટાઈપની ટુર્નામેન્ટનું આયોજન આજરોજ અમારા સંસ્થા દ્વારા કરવામાં આવેલું છે, જેમાં છોકરાઓને, વિજેતાઓને મેડલ અને સર્ટિફિકેટ આપીને સન્માનિત કરવામાં આવશે.